પ્રશ્ન નંબર 2. ગરમ પાણીમાં શું મિક્સ કરી પીથી ગળાની ખરાશમાં રાહત મળે છે? એ લસણ, બી મીઠું, સી મધ અને લીમડો, ડી ઘી. સાચો જવાબ છે સી મધ અને લીમડો. પ્રશ્ન નંબર 9. લીમડાનું તેલ શા માટે ઉપયોગી છે? એ વાળ ઉગાડવા, બી ચામડીના રોગો, સી દાંત માટે, ડી ખાંસી. સાચો જવાબ છે બી ચામડીના રોગો. ચહેરા પર ચમક લાવવા માટે કઈ શાકભાજી ખાવી જોઈએ? એ દૂધી, બી કોબી, સી મરચા, ડી કાકડી. સાચો જવાબ છે બી કોબી. પ્રશ્ન નંબર 10. કયો ઘરેલું ઉપાય ઊંઘ માટે ઉપયોગી છે? એ મધ દૂધ સાથે, બી લસણ પાણીમાં, સી મીઠું, ડી લીંબુ. સાચો જવાબ છે એ મધ દૂધ સાથે.
શરદી અને ઉધરસ માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય અસરકારક છે? એ ઠંડુ પાણી પીવું, બી આઈસ્ક્રીમ ખાવું, સી આદુ અને મધનું સેવન કરવું, ડી તળેલું ભોજન ખાવું. જવાબ સી આદુ અને મધનું સેવન કરવું. એસિડિટીથી રાહત મેળવવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય શ્રેષ્ઠ છે? એ કોફી પીવી, બી તીખું ભોજન ખાવું, સી ઠંડુ દૂધ પીવું, ડી સોડા પીવી. જવાબ સી ઠંડુ દૂધ પીવું. માથાના દુખાવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય અસરકારક છે? એ જોરથી સંગીત સાંભળવું, બી તડકામાં ફરવું, સી લવિંગના તેલથી માલિશ કરવી, ડી ટીવી જોવી.
જવાબ સી, લવિંગના તેલથી માલિશ કરવી. ઊંઘ ન આવવાની સમસ્યા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય મદદરૂપ છે? એ, રાત્રે ચા પીવી. બી, દિવસ દરમિયાન સૂવું. સી, સૂતા પહેલા ગરમ દૂધ પીવું. ડી, મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો. જવાબ સી, સૂતા પહેલા ગરમ દૂધ પીવું. ત્વચા પરના ખીલ દૂર કરવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય અસરકારક છે? એ, વારંવાર ચહેરો ધોવો. બી, તીખા મસાલા ખાવા. સી, લીમડાના પાનનો લેપ લગાવવો. ડી, મેકઅપનો વધુ ઉપયોગ કરવો. જવાબ સી, લીમડાના પાનનો લેપ લગાવવો. દાંતના દુખાવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય રાહત આપે છે? એ, મીઠાઈ ખાવી. બી, ગરમ પાણીથી કોગળા કરવા. સી, બરફ લગાવવો. ડી, સોડા પીવી. જવાબ બી, ગરમ પાણીથી કોગળા કરવા. પેટમાં ગેસની સમસ્યા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય અસરકારક છે? એ, તળેલું ભોજન ખાવું. બી, ઠંડુ પાણી પીવું. સી, અજમાનું સેવન કરવું. ડી, દૂધ પીવું. જવાબ સી, અજમાનું સેવન કરવું. સાંધાના દુખાવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય મદદરૂપ છે? એ, ઠંડા પાણીથી સ્નાન કરવું. બી, વ્યાયામ ન કરવો. સી, હળદરવાળા દૂધનું સેવન કરવું. ડી, વધારે મીઠાઈ ખાવી. જવાબ સી, હળદરવાળા દૂધનું સેવન કરવું. વાળ ખરતા અટકાવવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય અસરકારક છે? એ, ગરમ પાણીથી વાળ ધોવા. બી, વાળમાં વધુ તેલ લગાવવું. સી, એલોવેરા જેલ લગાવવી. ડી, વાળને વધારે સ્ટાઇલ કરવા.
જવાબ સી, એલોવેરા જેલ લગાવવી. ઝાડાથી રાહત મેળવવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય શ્રેષ્ઠ છે? એ, દૂધ પીવું. બી, ભારે ભોજન ખાવું. સી, દહીં અને કેળાનું સેવન કરવું. ડી, ચા પીવી. જવાબ સી, દહીં અને કેળાનું સેવન કરવું. આ ઘરેલું ઉપાયો સામાન્ય સમસ્યાઓ માટે છે. જો સમસ્યા ગંભીર હોય તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. વિડિયો સારો લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને આવા જ બીજા પ્રશ્ન અને જવાબ માટે કોમેન્ટ કરો. Thank you.
ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે કઈ શાકભાજી ખાવી જોઈએ? એ કારેલા, બી મેથી, સી તુરિયા, ડી બીટ. સાચો જવાબ છે એ કરેલા. કયું ફળ ખાવાથી ફેફસા મજબૂત બને છે? એ કાચી કેરી, બી જમરૂખ, સી જામફળ, ડી દાડમ. સાચો જવાબ છે બી જમરૂખ. પ્રશ્ન નંબર 6. હળદરવાળું દૂધ પીવાથી શરીરમાં ફાયદાકારક છે? એ ઊંઘ માટે, બી ઇમ્યુનિટી વધારવા માટે, સી વાળ માટે, ડી આંખ માટે. સાચો જવાબ છે બી ઇમ્યુનિટી વધારવા માટે. મનુષ્યનો મગજ કેટલા વર્ષ સુધી વધતો રહે છે? એ 12 વર્ષ સુધી, બી 18 વર્ષ સુધી, સી 25 વર્ષ સુધી, ડી 40 વર્ષ સુધી. સાચો જવાબ છે ડી 40 વર્ષ સુધી. જો કાગડો કાળી ચા પી જાય તો શું થશે? એ સફેદ થઈ જશે, બી ઊંઘી જશે, સી ચા વધુ કાળી થઈ જશે, ડી કશું નહીં થાય.
જવાબ ડી, કશું નહીં થાય. જો બિલાડી ચશ્મા પહેરે તો શું થશે? એ, ડોક્ટર બની જશે. બી, કેટલુંક આવશે. સી, કશું નહીં. ડી, બધા ઉંદર હસશે. જવાબ ડી, બધા ઉંદર હસશે.